આયુષ્માન ભવ.
અરે ભૂદેવ, તમે કઈથી આવો છો અને કઈ જાઓ છો?
હું પોકરણગઢથી આવું છું. રાજા અજમલે મુજને મોકલ્યો.
અરે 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 અરે, પોકરણગઢનું નામ પણ ના લેતો, નહીતર તારે મારી તલવારથી તારું ધડથી મસ્તક અલગ કરી નાખીશ. અરે પ્રધાનજી, અરે આ ગોરદેવને હાલ ને હાલ આપણા રાજમાંથી રવાના કરો.
ભૂદેવ, મેં તમને નહોતું કીધું, અમારા મહારાજ બહુ ક્રોધિત છે, માટે આયા હોય રસ્તે પાછા ચાલ્યા જાઓ.
હો પ્રધાનજી, એકવાર ફરી મળવા મને અંદર જવા દો.
જીવન વાલું નથી લાગતું તમને?
આ વાર ડખો ના થાય.
એવું છે?
ના થાય.
બાપુ.
કહો.
એકવાર ભૂદેવ રજા માંગે છે.
અરે બોલાવી દો અંદર.
આવી જાઓ ભૂદેવ.
મહારાજાની ઘણી ખમ્મા.
અભિનંદન છે વાલા ગુરુદેવને.
અરે પઢિયાર રાય, તમારું વેર તો આમ જ રહેશે, પણ આ બેન સગુણાનું માંગુ સ્વીકાર કરી લો. તમે આ માંગુ સ્વીકાર નહીં કરો તો હું ત્યાં હત્યા કરીશ.
અરે મહારાજ.
જી, કહો રાજા.
આ પોકરણગઢની દીકરીનું, પોકરણગઢની રાજા અજમલની દીકરીનું માંગણું આપણે સ્વીકાર કરીએ અને એ અજમલની દીકરીને આપણા પિંગલગઢમાં લાવીને દુઃખ આપીશું અને અજમલને આપણા ચરણોમાં પાડી દેશું.
અરે ખૂબ સરસ વાત છે વડા પ્રધાન. અરે પણ આપણા પુત્ર પ્રતાપને પૂછી જો.
સારું મહારાજ. હે આજે પ્રધાન બોલાવે, કુંવર આવજો રે.
આજે પ્રધાનના બોલાયા કુંવર ચાલિયા રે.
ભલે કુંવર.
એ ચાલ્યા રાજાને દરબારમાં. પ્રધાનના બોલાયા કુંવર ચાલિયા રે.
ઓકે, પ્રધાનજીને કોટી કોટી વંદન છે.
અભિનંદન છે વાલા કુંવરને.
ઓકે પ્રધાનજી, અત્યારે મોડી રાત્રે મને યાદ કરવાનું કારણ?
તમને મહારાજા બોલાવે છે, પરંતુ તમારા માટે ખુશીના સમાચાર છે. તમારા માટે માંગણું આવ્યું છે.
શું વાત કરો છો પ્રધાનજી?
સાચી વાત છે.
ઓકે, પિતાશ્રીને પ્રણામ છે.
અભિનંદન છે વાલા કુંવરને.
ઓકે પિતાશ્રી, અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે, કોઈ ગોર દાદો આવ્યા છે અને માગણું લઈને આવ્યા છે અને લગ્ન કરવા ઈચ્છે છે. પોકરણગઢથી આવે છે અજમલને ત્યાંથી.
અરે પિતાશ્રી, આ વાત તો કદી શક્ય જ નથી.
અરે કુંવર, એ તો મને પણ ખબર છે કે આપણે સાથે વેર છે, માટે આપણે અજમલની દીકરી સગુણાને આપણા રાજમાં લાવી અને દુઃખ આપશું તો વેર વેર વળી જશે.
માની સારું, મારો ઘણો ટાઈમથી મેળ નથી પડતો તમારો પડે. ભૂદેવ.
હા પ્રધાનજી.
આ કુંવર કમ્પ્લેટ જોઈ લેજો અને શ્રીફળ ઝીલાવી દો.
અજલી લુડા નારિયેળ જીલો પરતાપ લોડા નારિયેળ જીલો રે.